ગઈ રાત્રે એક વિડીયો વાયરલ થાય છે. એ વિડીયો જમાવટના જે રિપોર્ટર છે દેવાંશી બેન જોશી, એમના દ્વારા ગુજરાતમાં ખાસ કરીને જે એક એવો સમુદાય વસે છે જેને તેઓ ગેરબંધારણીય ગણાવે છે અને જે એ એ સમુદાય જે છે એ પોતાના પોતાને દેશનો માલિક માને છે અને એ માલિકપણાને એ જીવે છે, એ પોતાના પ્રકૃતિ બંધારણને માને છે, એ પ્રકૃતિ સાથે જીવે છે અને પ્રકૃતિ સાથે જ ના જે રીત રિવાજો છે એનું અનુસરણ કરતો હોય છે. આજ સુધી સુપ્રીમ કોર્ટ કે અન્ય કોર્ટ, જે હાઈકોર્ટ હોય કે જે અન્ય જિલ્લાની કોર્ટો છે, એ પણ એમને ગેરબંધારણીય તરીકે સંબોધ્યા નથી. પણ જમાવટના જે દેવાંશીબેન છે રિપોર્ટર, એમણે પોતાના વિડીયોમાં એ લોકો માટે એવો શબ્દ પ્રયોજ્યો કે આ બધું ગેરબંધારણીય છે અને આદિવાસી સમાજને તેઓ ગેરમાર્ગે દોરી રહ્યા છે. ત્યારે આ જે આખો મુદ્દો છે એને લઈને સમગ્ર દક્ષિણ ગુજરાતમાં આજે લોકો વચ્ચે હાહાકાર મચી જવા પામ્યો છે અને તમામ પ્રકારના જે આદિવાસી આગેવાનો છે, જે આદિવાસી સમુદાયના જે આગળ પડતા લોકો છે, તેઓ લોકચર્ચા કરી રહ્યા છે કે આ કેવી રીતે શક્ય બન્યું. એક રિપોર્ટર જે પોતાને એ જે ફાઇનલ ડિસિઝન કેવી રીતે કરી શકે? કેમ કે એમનું એવું કહેવું હતું લોકોનું કે જ્યાં સુપ્રીમ કોર્ટે પણ જેમને ગેરબંધારણીય નથી કીધા, જેમની સામે જે જે સમુદાય પર રાણી વિક્ટોરિયા વખતના પુરાવા છે એવું એ સમુદાય કહે છે અને એ આદિવાસી સમુદાય જે છે તે પોતાને લોક અહીંના જે સ્થાનિક આદિવાસીઓ છે એ પોતાને માલિકપણાથી સંબોધે છે, માલિકપણું માને છે. ત્યારે આવા સમયે જે ખળભળાટ મચ્યો છે, બે હજાર ચોવીસની લોકસભાનું ઇલેક્શન આવી રહ્યું છે અને આવા સમયે એક વિડીયો દ્વારા આખા આદિવાસી પંથકમાં હાહાકાર મચી જવા પામ્યો છે. એને લઈને આજે જે એક નર્મદા ખાતે ડેડિયાપાડાના જે આદિવાસી સમાજના ડોક્ટરેટ થયેલા, જે અત્યારે હાલમાં એડવોકેટનું એડવોકેટ તરીકે પોતાની પ્રેક્ટિસ ચાલુ કરી છે એ ડૉક્ટર અશ્વિન વસાવા, આ દેવાંશીબેન જે જમાવટના રિપોર્ટર છે એમને ખુલ્લું આમંત્રણ આપ્યું છે અને કેન્દ્ર સરકાર કોણ છે અને ભારત સરકાર કોણ છે, કેવી રીતે આ આદિવાસી સમુદાય જે એસસી ભારત તરીકે એમણે જે ગેરબંધારણીય કીધું છે એ કેવી રીતે વસે છે અને એમના પર શું પુરાવા છે એ વગેરે દેવાંશીબેનને આમંત્રણ આપવામાં આવ્યું છે કે તેઓ કટાસવણ આવે અને સામસામે ડિબેટ કરે અને એ ડિબેટ દ્વારા જે પણ ફલશ્રુતિ થશે એ એ આખું એક નવું પ્રકરણ ઉમેરાશે. કેમ કે આ સમુદાય વર્ષોથી પ્રકૃતિ પ્રમાણે જીવતો આવ્યો છે, એમનો પ્રકૃતિ ધર્મ છે અને એને સુપ્રીમ કોર્ટે પણ આજ સુધી ગેરબંધારણીય નથી કીધું. પણ એક ટીવી ચેનલ દ્વારા આવી રીતે જો આદિવાસી સમાજનું આદિવાસી સમાજનો જે એક સમુદાય છે એમને ગેરબંધારણીય કહી દેવામાં આવે તો એ કેવી રીતે ચાલે? આ વાતની ચર્ચા જ્યારે આદિવાસી સમાજના આગેવાનો આવ્યા ત્યારે એમનું એવું કહેવું હતું કે આ મુદ્દે અવાજ ઉઠાવો, કેમ કે અમને નથી લાગતું કે ગુજરાતની કોઈ અન્ય મીડિયા આ મુદ્દે અવાજ ઉઠાવશે. એટલે ખાસ કરીને જ્યારે ડિસિઝન ન્યૂઝને કહેવામાં આવ્યું કે તમે આદિવાસી સમાજના છો અને આદિવાસી સમાજને જ્યારે આવો એ આદિવાસી સમાજનો જે એક સમુદાય છે તેને આવી રીતે જો ગેરબંધારણીય ઠરાવવામાં આવે તો તમારે એના વિશે બોલવું જ પડશે. અને આ કારણે જ decision news આજે આજે રિપોર્ટર દ્વારા દેવાંશીબેન દ્વારા જે ગેરબંધારણીય છે આદિવાસી સમાજ સમુદાયનો જે એસી સમાજ છે એમને જે ગેરબંધારણીય કીધો છે એમના વિશે આજે decision news રજૂઆત કરી રહી છે. આપણે દેવાંશીબેને શું પોતાના વિડીયોમાં શું બોલ્યા છે એ પણ જોઈશું અને જે અશ્વિન ડૉક્ટર અશ્વિનભાઈ છે એમણે જે દેવાંશીબેનને ખુલ્લું આમંત્રણ આપ્યું છે એમના વિડીયોને પણ જોઈશું. ખરેખર શું આદિવાસી સમાજનો જે એસસી સમુદાય છે તે ગેરબંધારણીય છે કે પછી જે આપણા જમાવટના રિપોર્ટર છે દેવાંશીબેન જોશી એમણે ખરેખર એસી ભારત વિશે અભ્યાસ કરવાની જરૂર છે કે પછી જે ખરેખર આ જે સમુદાય છે એ પોતાના જે માલિક છે એવું માને છે તે સત્ય હકીકત છે? આ બધું આ બધા જે પ્રશ્નો છે એ ખરેખર ચકાસવા રહ્યા. તો ચાલો જોઈએ કે રાત્રે જે વિડીયો દેવા જમાવટમાં દેવાંશીબેન જોશી દ્વારા જે એસી ભારતને જે ગેરબંધારણીય તરીકે કોમેન્ટ કરવામાં આવી.
જો તમને કોઈ કહે કે અમે સરકારમાં નથી માનતા, અમારી અલગ સરકાર છે, અમારા પર સરકારના કોઈ જ નીતિ નિયમ કે કાનૂન લાગુ નથી થતા, અમારી પાસે આધાર કાર્ડ કે ચૂંટણી કાર્ડ નથી અને એ પણ રાખવામાં અમે માનતાય નથી, અમે આ ચલણી નોટ પર પણ ભરોસો નથી કરતા સિવાય કે એક રૂપિયાની નોટ, અને સૌથી મહત્વનું અમે આ દેશના માલિક છીએ. અને આ બધી જ વાતો તમે જ્યારે સાંભળો ત્યારે તમને એવું લાગે કે કોઈ ધડ માથા વગરની હંબક વાતો કરી રહ્યું છે, પણ સાવ હંબક લાગતી આ વાતોનું મૂળ ગુજરાતના તાપી જિલ્લાના સોનગઢ પાસે વસેલું છે, જ્યાંથી ચાલે છે એસી ભારત સરકાર. એસી ભારત સરકારમાં એસીનો મતલબ થાય છે એન્ટી ક્રાઇસ્ટ અને ભારત સરકારનો મતલબ આ સમુદાયના વડા કુંવર કેશરીસિંહ માને છે કે એ પોતે જ આ ભારતની સરકાર છે અને બાકીની સરકારો જેને આપણે ચૂંટીએ છીએ એ ઊભી થયેલી એક ભ્રમણા માત્ર છે. આ આદિવાસી સમુદાયના લોકોની પોતાની માન્યતાઓ છે, જેમાંથી કેટલીક સામાન્ય માન્યતા છે તો કેટલીક ગેરબંધારણીય. તો આદિવાસીઓ એ કોઈ પણ પ્રકારના બિલ ભરવાની એમણે કે પછી એમણે બસમાં જાય તો ટિકિટ લેવાની પણ જરૂરિયાત નથી હોતી, કેમ કે એ દેશના માલિક છે, બાકીના બધા એમના નોકર.
આવી માન્યતાવાળા આ સમુદાયને સતીપતિ તરીકે પણ લોકો ઓળખે છે અને એમની પ્રવૃત્તિ સાવ ગેરકાયદેસર હોવા છતાં રાજ્યના અનેક વિસ્તારોમાં ચાલી રહી છે. ની વાતોથી પોતાના નામ આગળ એસી લગાવીને ભારત સરકારમાં હિસ્સો હોવાનો દાવો કરતા અનેક લોકો છે. એમનું માનવું છે કે કુંવર કેશરીસિંહે અંગ્રેજોને અમુક વર્ષો માટે જમીન લીઝ પર આપી હતી. દેશની આઝાદી પછીના સમયમાં વર્ષ ઓગણીસો ઓગણસિત્તેરમાં બકિંગહામ પેલેસમાં દેશની માલિકી ભારત સરકાર ઉર્ફે કુંવર કેશરીસિંહની છે એવું એમણે સાબિત કરીને આપી દીધું છે. પણ દગાથી એમને દેશ પાછો આપવાની જગ્યાએ લોકશાહીના નામ પર સરકારો માથા પર બેસી ગઈ છે. કુંવર કેશરીસિંહ ખાલી એક નથી. અમે ગ્રાઉન્ડ રિપોર્ટ માટે ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના ઈશખાંડી ગામમાં ગયા હતા, ત્યારે પણ એવા અનેક લોકોને અમે મળ્યા જે કહેતા હતા કે દેશના કાનૂન એમના પર લાગુ નથી થતા અને આખા જંગલના એ માલિક છે. આ પ્રકારના વિવાદ અનેક આદિવાસી વિસ્તારોમાં ચાલતા રહે છે. આ સમુદાયમાં માન્યતા ધરાવતા લોકો કોઈ જ ઈશ્વરમાં નથી માનતા, પોતાને હિન્દુ કે ક્રિશ્ચન પણ નથી માનતા. એ લોકો એક વાક્ય બોલે છે, અભિવાદન માટે બોલાય છે, સ્વકર્તા પિતુની જય. ઘણી જગ્યાએ લખેલું હોય છે હેવન્સ લાઇટ અવર ગાઈડ, જેનો મતલબ થાય છે કે સ્વર્ગની રોશની અમને રસ્તો આપે છે. ટૂંકમાં આ કે આ પ્રકારના અન્ય સંગઠનો ભેગા થઈને કે પછી અલગ અલગ રીતે કોઈને કોઈ વાતો કે વાર્તા બનાવીને આદિવાસીઓને સતત ગેરમાર્ગે દોરતા આવ્યા છે. અનેક એવી પત્રિકાઓ પણ અમે જોઈ જેમાં આદિવાસીના મગજમાં એ ઠસાવવાનો પ્રયાસ હતો કે તમે આ દેશના મૂળ માલિક છો અને બાકીના બધા જ લોકો તમારા નોકર અથવા ગુલામ છે અને એટલે જ કોઈ કાયદો તમને લાગુ નથી પડતો. દરેક સરકારો એવા દાવા કરે છે કે એમણે આ પ્રકારની પ્રવૃત્તિઓ રોકી લીધી છે, પણ એકવીસમી સદીના આવા સંવેદનશીલ સમયમાં આ પ્રકારના વિડીયો સામે આવવા, ખુલ્લેઆમ આવા વિષયો પર પ્રવચનો થવા અને પછી અનેક સમુદાય સુધી પહોંચાડવા એ કેવી રીતે શક્ય બની રહ્યું છે? કારણ માત્ર એટલું છે કે સરકારને લાગે છે કે આને છંછેડવા જેવું નથી અને કાં તો આમાં રાજકીય હિત નથી. રાજકીય હિતથી ઉપર ઉઠીને જ્યાં સુધી આ વિષયોને નહીં જોવામાં આવે તો આ સમસ્યા આગળ જતા વિકરાળ બની જશે. દરેક નાગરિકે યાદ રાખવું પડશે કે ઓગણીસો સુડતાળીસમાં દેશનું આઝાદ થવું અને ઓગણીસો પચાસમાં પ્રજાસત્તાક થવું, આ બંનેનો અર્થ આપણા બંધારણની પ્રસ્તાવનામાં છે, જેમાં લખ્યું છે કે અમે ભારતના લોકો પોતાને આ બંધારણ અર્પણ કરીએ છીએ. બંધારણે જ સમાનતા આપી છે, બંધારણે જ શીખવ્યું છે કે દેશનો નાગરિક માત્ર આ દેશ પર અધિકાર ધરાવે છે અને કોઈ જ આધાર પર એની સાથે ભેદભાવ ન થવો જોઈએ. બંધારણ નિર્માતાઓએ કલ્પના કરેલી અવસ્થા સુધી આપણે ચોક્કસથી નથી પહોંચી શક્યા, પણ દરરોજ એ દિશામાં જવાના પ્રયાસો આપણા ચાલુ છે. કેટલીય ક્ષતિઓ છે આપણી આપણી આજુબાજુ અનેક સમસ્યાઓ છે, પણ એને દૂર કરી શકીએ છીએ એટલા સમર્થ આપણે છીએ અને આપણું બંધારણ એ માટે સક્ષમ છે. કોઈ પણ સમુદાય, સંગઠન કે વ્યક્તિ માત્રને પોતાને બંધારણથી ઉપર સમજવાનો બિલકુલ અધિકાર નથી.
છે એસી ભારત સરકાર, એમના વિશે જે ડૉક્ટર અશ્વિન વસાવા દ્વારા એમને જે આમંત્રણ આપવામાં આવ્યું છે એને નિહાળીએ.
નમસ્કાર, હું છું ડૉક્ટર અશ્વિન વસાવા. સાઉથ ગુજરાતના આદિવાસીઓ તરીકે આજે અમારી વાત લઈને, અમારી રજૂઆતો લઈને આવ્યા છે. ખાસ કરીને સાઉથ ગુજરાતમાં જે વસતા જે આદિવાસીઓ છે અને આ દેશના જે આદિવાસીઓ છે, આ દેશના આદિવાસીઓ આ દેશના મૂળ માલિક છે. જળ, જંગલ, જમીન અને ખનીજના ખરા હકદાર અને ખરા માલિક આદિવાસીઓ છે. પણ ખાસ કરીને જે ભારત સરકાર તરીકે ડિક્લેરેશન અને ભારત સરકાર તરીકે વિશ્વ પ્રસિદ્ધિ જે થયા છે ભારત સરકાર તરીકે, જે વ્યારા તાલુકામાં આવેલ કટાસવાણ ગામે કુંવર કેસરીસિંહને ભારત સરકાર તરીકે ડિક્લેરેશન કર્યા છે અને એમના જ અમે વારસદાર અને મિન્ટ પરિવાર તરીકે આજે રજૂઆત કરીએ છીએ. કારણ કે તારીખ ત્રણ માર્ચ બે હજાર ચોવીસના રોજ એક જે જમાવટ ન્યૂઝ ચેનલ છે એમના રિપોર્ટર દેવાંશી જોશી જર્નાલિસ્ટ, એમણે વાત કરી છે કે સાઉથ ગુજરાતમાં જે એસી ભારત સરકાર છે એ લોકોને ભરમાવે છે અને ખોટી માહિતી આપે છે અને અવળે રસ્તે ચડાવે છે, એવી વગેરે ટીકા ટિપ્પણી એમના ન્યૂઝ ચેનલોમાં કરી છે. તો આ દેવાંશી જોશીના તમામ રિપોર્ટરો અને એમને અમે આવકારીએ છીએ, ચેલેન્જ કરીએ છીએ કે આવો તમે કટાસવાણ ગામે આપણે ચર્ચા કરીએ, વિચારણા કરીએ કે કેન્દ્ર સરકાર કોણ, રાજ્ય સરકાર કોણ અને ભારત સરકાર કોણ. દસ્તાવેજ દસ્તાવેજી પુરાવા સાથે આપણે ડિક્લેરેશન કરીએ. કારણ કે જાણ્યા મૂક્યા વગર આવા ન્યૂઝ ચેનલો ચલાવશો તો અમારા સમાજને અપમાન કર્યા છે એવું સાબિત થશે. તો તમે આવો, આવકારીએ છીએ કે આ ન્યૂઝ ચેનલમાં જે ચલાવો છો એ સાચું છે કે પછી શું સચ્ચાઈ છે એ ચર્ચા કરીને જાણ થશે. તમે આદિવાસી ક્ષેત્રમાં ઘણા એવા ન્યૂઝ આદિવાસીઓના માળખાકીય સુવિધા માટે, આદિવાસીઓના હક અને અધિકાર વંચિત છે એના માટે જમાવટ ન્યૂઝ ચેનલમાં અને ખાસ કરીને ટ્રાઇબલ લીડરશીપને લઈને ઘણા ન્યૂઝ ચેનલો ચલાવી છે. ઘણા ન્યૂઝો તમે છાપ્યા છે, ઘણા ન્યૂઝો સારા ન્યૂઝો છાપ્યા છે, જેથી કરીને આદિવાસીઓના હક અને અધિકારની વાત આખી દુનિયામાં જાણી છે. તમારો આભાર માનીએ છીએ. પણ ખાસ કરીને આજે એસી ભારત સરકાર વિશે જે તમે ન્યૂઝ ચલાવ્યા છે એના વિશે અમે તમને ચેલેન્જ કરીએ છીએ, તમને welcome કરીએ છીએ. આવો કટાસવાણ ગામે અને આપણે દસ્તાવેજ દસ્તાવેજી પુરાવા જોઈને કોણ ભારત સરકાર છે અને કોણ કેન્દ્ર સરકાર છે, કોણ ભરમાવે છે એની સચ્ચાઈ આપણે ડિક્લેરેશન કરીશું. હું છું ડૉક્ટર અશ્વિન વસાવા, સાઉથ ગુજરાત. ધન્યવાદ.
દેવાંશી જોશીને પણ જે ડૉક્ટર અશ્વિન વસાવા અને પૂરા એસસી સમુદાય દ્વારા જે ખુલ્લું આમંત્રણ આપવામાં આવ્યું છે એ એમણે કટાસવાણ ખાતે એમને આમંત્રણ આપ્યું છે અને થોડા સમયમાં જ કદાચ આ વિશે ચર્ચા પણ થશે, તો આપણે એ ચર્ચાનો પણ ભાગ લઈશું અને decision news સતત આપ સુધી આ આ જે આખો મુદ્દો ઉચકાયો છે આદિવાસી વિસ્તારમાં દક્ષિણ ગુજરાતમાં, એનું સતત કવરેજ આપ સમક્ષ લાવતો રહેશે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.